નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કામરેજ દાદા ભગવાન મંદિર પાસે ટ્રક ડિવાઈડર કૂદી ઇકો કાર સાથે અથડાઈ, ટ્રક ચાલક ભાગે પહેલા સ્થાનિકોએ ઝડપી લીધો. ટ્રક ચાલકે નશો કર્યો હોવાનું અનુમાન. કામરેજ ચાર રસ્તા નજીક આવેલ દાદા ભગવાન મંદિર પાસે ટ્રક ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક નેશનલ હાઈવેના ડિવાઈડર કૂદી ગઈ હતી અને સામેના ટ્રેક પર સાઈડમાં પાર્ક કરેલ ઇકો કાર સાથે અથડાઈ હતી. બંને અકસ્માતની ઘટનામાં કાર ચાલકને ઈજાઓ થતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાઈ હતી. સુરત જિલ્લામાં પસાર થતા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક મુંબઈ તરફથી અમદાવાદ જઈ રહી હતી. તે દરમિયાન ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક નેશનલ હાઈવેના ડિવાઈડર કૂદી ગઈ હતી અને સામેના ટ્રેક પર સાઈડમાં પાર્ક કરેલ ઇકો કાર સાથે અથડાતા ઇકો કાર ચાલકના પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. બનાવના પગલે સ્થળ પર લોકોના ટોળેટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રક ચાલક ભાગે તે પહેલા તેને ઝડપી લીધો હતો. ટ્રક ચાલકે નશો કર્યાનું અનુમાન. સ્થળ પર હાજર સૂત્રોના જણાવ્યા મુજબ ટ્રક ચાલક પાસેથી પુષ્કળ ગંધ આવતી હતી અને તે પોતાના શરીરનું સંતુલન પણ જાળવી શકતો ન હતો. લોકોએ તેને પકડી રાખ્યો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી ઈજાગ્રસ્ત ઇકો ચાલકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે કામરેજ પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.